જય હિન્દ મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પોલીસ કોન્સ્ટેબલની ભરતીને લગતી ન્યૂ અપડેટ હસમુખ પટેલ સર આપણને જણાવે છે. તો શું નવી અપડેટ જણાવે છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવી જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ હું લેતો આવીશ. તો હસમુખ પટેલ સરે આપણને ટ્વીટ કરીને હમણાં જાણ કરી છે કે લોકરક્ષક પીએસઆઈ ભરતીના નિયમો જોતા 30/4/2023ના રોજ જે લોકો 12મા કે સ્નાતકના હોય તે આ ભરતીમાં ભાગ લઈ શકશે નહીં તેવું નિયમો જોતા જણાય છે. બીજી ભરતીમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ કરનારને કઈ રીતે ભાગ લેવા દેવામાં આવે છે તેનો અભ્યાસ કરી નિયમિત મર્યાદા રીતે તે લાભ આપી શકાતો હશે તો આપીશું. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો લોકરક્ષક અને પીએસઆઈ ભરતીના નિયમો જોતા 30/4/2023ના રોજ 12મા ધોરણમાં કે સ્નાતક એટલે કે કોલેજના હોય તે આ ભરતીમાં ભાગ લઈ શકશે નહીં તેવું નિયમોમાં જોતા જણાવ્યું છે. અને બીજી ભરતીમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ કરનારને ભાગ લેવા દેવામાં આવશે તેનો અભ્યાસ કરી નિયમિત મર્યાદા તે લાભ આપી શકાશે તેવું આપણને જણાવ્યું છે. તો આજના વિડીયો બસ આપણે માહિતી જોઈ. જો તમને આવી પ્રકારની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવી જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ આપણે હું આ યુટ્યુબ ચેનલ પર લેતો આવીશ, જેથી કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તો આભાર. જય હિન્દ, જય ભારત.